હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમને પણ ક્યાંક ને ક્યાંક વર્તુળનું ક્ષેત્રફળ શોધવામાં કન્ફ્યુઝન થાય છે, એટલે કે મૂંઝવણ થાય છે? તો ચાલો આપણે એને બહુ સહેલી રીતે સોલ્વ કરવાની ટ્રાય કરીએ. તો સૌથી પહેલાં તો જો આપણને ખબર હોવી જોઈએ કે વર્તુળ એટલે શું. તો કે વર્તુળ એટલે કોઈ પણ ગોળ જે રાઉન્ડ હોય છે, જે પેંડો આકાર, બરાબર, પેંડા જેવો આકાર અથવા તો ટાયર હોય છે, એને શું કહેવાય? તો કે એને વર્તુળ કહેવાય. વર્તુળની એક્ઝેક્ટ વચ્ચે તમે જે બિંદુ દોરો છો એને શું કહેવાય? તો કે એને કહેવાય છે વર્તુળનું કેન્દ્ર, બરાબર. હવે આ કેન્દ્રથી લઈ અને કોઈ પણ સપાટી સુધીનું અંતર હોય એને શું કહેવાય? તો કે એને કહેવાય આર. હવે આર શું છે? તો કે આર બરાબર થાય ત્રિજ્યા, એટલે કે રેડિયસ. હવે ધારો કે આ ત્રિજ્યા છે, હું એમ કહું છું કે અહીંયા પણ આપણે ત્રિજ્યા હજી એકવાર દોરી નાખીએ, એટલે આર અને આર બે બાજુ એક ત્રિજ્યા લઈ લે, એટલે કે આ સપાટીથી લઈને આ સપાટી સુધીનું આખું અંતર હોય એને શું કહેવાય? તો કે એને કહેવાય ડી કહેવાય. એટલે ડી બરાબર શું? તો કે વ્યાસ, એટલે કે ડાયામીટર. હવે આપણે ઘણી બધી રકમની અંદર કેવું આપેલું હોય, કાં તો વ્યાસ આપેલો હોય, કાં તો ત્રિજ્યા આપેલી હોય, બરાબર. તો આપણને ખબર પડવી જોઈએ. ચાલો આપણે એક ઉદાહરણ લઈએ. હું એમ કહું છું કે કોઈ પણ એક ટાયર છે ગોળ, એની ત્રિજ્યા છે ને એ મને 21 સેન્ટીમીટર આપેલી છે. કેટલી? 21 સેન્ટીમીટર. તો આ વર્તુળનું તમે ક્ષેત્રફળ શોધો. તો આપણે શું કરશું? તો કે પાઈ આર સ્ક્વેર, આ એનું સૂત્ર છે, બરાબર. વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું આઈએમપી સૂત્ર પાઈ આર સ્ક્વેર. પાઈની કિંમત કેટલી? તો કે 22ના છેદમાં 7 થાય. આરની કિંમત કેટલી આપણને આપેલી છે? તો કે 21 આપેલી છે. તો ખાલી શું 21 જ મૂકશું આપણે? ના, કારણ કે આર કેટલી વખત છે? બે વખત છે, એનો સ્ક્વેર છે, 21 ગુણ્યા 21. ચાલો 7 તેરી 21, ચાલો છેદ ઉડી ગયા. તો અહીંયા કેટલું આવ્યું? તો કે 22 ગુણ્યા અહીંયા 21 ગુણ્યા 3 એટલે કેટલા થશે? તો કે 63 થાય. હવે મારે અહીંયા શું કરવાનું રહે? આ બંનેનો ખાલી ગુણાકાર કરવાનો, એટલે મને શું મળી જાય? આનો આન્સર મળી જાય. તો જો આ બંનેનો ગુણાકાર કરું છું તો મને મળે છે 1386. હવે અહીંયા શું કરવાનું મારે? સેન્ટીમીટરનો સ્ક્વેર. શું કરવા સ્ક્વેર? તો કે જ્યારે પણ તમે કોઈ પણ ક્ષેત્રફળની પાછળ એકમ લગાડો છો ત્યારે હંમેશા એ કેમાં આવશે? સેન્ટીમીટર સ્ક્વેરમાં આવે. પછી જે અહીંયા ઉપર એકમ આપ્યો હોય એ એકમ એનો ક્ષેત્રફળનો એકમ થાય. હંમેશા યાદ રાખજો. તો આ એનો જવાબ છે 1386 સેન્ટીમીટરનો સ્ક્વેર, બરાબર. આવા જ બે દાખલા હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, જેનો જવાબ તમારે મને વ્યવસ્થિત રીતે સોલ્વ કરી અને એનો જવાબ મને કોમેન્ટમાં જણાવવાનો છે.